જય ગિરનારી મિત્રો. મિત્રો, દાંતના ગમે તેવા ભયંકર દુખાવા હોય એના ઉપર આયુર્વેદની તમને બે વસ્તુ આજે એવું કહેવાનું છું કે એ બે વસ્તુના મિશ્રણથી એક એવી દવા તૈયાર થશે કે દાંતના જે પણ ભયંકર દુખાવો હોય, દાખલા તરીકે દાંતમાં કોઈને રસી નીકળતા હોય, દાંતના ઠંડુ અથવા ગરમ ખાય તો દાંત અંબાઈ જાય, બરાબર, દાંત આમ દુખવા માંડે એવું થતું હોય, અથવા તો પાયોરિયા હોય, હા, અથવા દાઢ દુખતી હોય, આવા કોઈ પણ દાંતમાંથી લોહી નીકળતા હોય, રસી નીકળતા હોય, આવા જે જે દાંત સંબંધીઓ જે જે માણસોને પીડાઓ છે ને એના ઉપર આયુર્વેદની માત્ર બે જ વસ્તુ મિત્રો, આપણી વનસ્પતિ કેટલી ઉત્તમ છે ને એનું હું તમને શ્રેષ્ઠ ઉદાહરણ આપું છું. આ સાંભળજો તમે, આયુર્વેદની માત્ર બે જ વસ્તુ તમારે લેવાની છે, આ બે વસ્તુના મિશ્રણથી તમને આ રોગ મટી જશે, બરાબર. હવે વાત આપણે લંબાવતા નથી, ડાયરેક્ટ તમને પ્રયોગ કહી દઉં છું કે કેવી રીતે કરવાનું છે, બરાબર. મિત્રો, આ બે વસ્તુ જે છે એ કઈ કઈ છે? પહેલી વસ્તુ છે તુલસી. તુલસી છે ને એ આપણે દાખલા તરીકે જે જે કીટાણુઓ હોય ને એને મારવાનું એ કામ કરે છે, બરાબર. જે શરીરમાં જ્યાં ટૂંકમાં આપણે નાના નાના કીટાણુઓ થાય ને એનું મારવાનું ઉત્તમ કામ, બેક્ટેરિયા મારવાનું, કીટાણુ મારવાનું, વાયરસ મારવાનું, જે તમે કયો એ આ બધા ઉપર કામ કરતી બેસ્ટ દવા છે આપણી તુલસી. એક લેવાનું છે તમારે તુલસીના પાન, અને બીજી વસ્તુ છે ને એનાથી પણ ચડિયાતી એટલે આપણા મરી તીખા, બરાબર, જેને કાળા મરી અથવા તીખા કહી. હવે આ બે જ વસ્તુ લેવાની છે. હવે કેટલા કેટલા ગ્રામ લેવાની છે એ પણ તમે કહીજો. દાખલા તરીકે તુલસી તમે 20 ગ્રામ લીધી છે ને તો મરી પણ તમારે કેટલા લેવાના? 20 ગ્રામ. બે સમપ્રમાણ. તુલસીના પાન હો 20 ગ્રામ, એટલે તુલસીના પાન તોડી 20 ગ્રામની માત્રા થઈ ગઈ, ધોઈ નાખવાના પહેલા, પછી 20 ગ્રામની માત્રા થઈ ગઈ. આ બાજુ મરી એ પણ 20 ગ્રામની માત્રા થઈ ગઈ. હવે બંનેને ભેગા કરી અને એવી રીતે ખાંડીએ, બરાબર, કોઈ પણ પ્રકારનું પાણી બાણી કંઈ નાખવાનું નથી, કેમ કે તુલસીમાંથી પાણીનો સ્ત્રોત નીકળવાનો છે. એવું હોય ને તો પહેલા છે ને મરીને ખાંડી નાખવા અને તુલસીને પછી નાખીને ખાંડવા. એટલે એવી રીતે ધીરે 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 લસોટો પણ આલ્યો, મોટો પથ્થર હોય અને લસોટી અને પણ બનાવી શકાય અને ખાંડીને પણ બનાવી શકાય. ખાંડીને બનાવતા બનાવતા એકદમ એ માવા જેવું બની જશે, કેમ કે ઓલું પાણી છે ને એ કેમાં ભળી જવાનું છે? મરીના ભૂકામાં ભળી જશે. એટલે એમ ધીમે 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 ખાંડતા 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 એ ગોળી જેવું બનાવવા માટે એકદમ પાવડર કરી નાખવાનો છે મરીનો પહેલા, પછી તુલસીના પાન ખાંડો એટલે શું થઈ જવાનું છે, બંનેનું મિશ્રણ એવી રીતે થઈ જાય કે એક પેસ્ટ થઈ જશે અને એમાં નાની નાની ગોળી બનાવવાની છે. હવે આ ગોળી બનાવવાની છે આપણે ચણા જેવડી, ચણો આપણે જોયો ને, આ દેશી ચણા જેવડી એની ગોળી બનાવી લે. ગોળી બનાવી થાળીમાં રાખવી અને સૂકવી દેવાની છે. હવે આપણે એ સુકાઈ જાય પછી એનો તમે ગમે ત્યારે પ્રયોગ કરી શકો. હવે આનો પ્રયોગ કેવી રીતે કરવો એ પણ ખૂબ જરૂરી છે અને જે જે દુઃખ દાંતના હોય તમામ દુઃખમાં તમે આનો બિંદાસ પ્રયોગ કરી શકો. અને બે જ વસ્તુ છે સામાન્ય, બહુ કંઈ ગોતવા જવાની જરૂર નથી, ઘરે પણ બની જાય એવી વસ્તુ છે, બરાબર. પણ વિનંતી કરવા માંગુ છું તમારા માટે મિત્રો, ઉત્તમ પ્રયોગો હું દરરોજ લઈ આવું છું. એક લાઇક આપજો, વિડીયોને જરૂર શેર કરજો. તમે ખૂબ મને મદદ કરી છે, એમાં કોઈ શંકા નથી. સારી કોમેન્ટ, મેં જ્યારે એમ કીધું કે સારી સારી કોમેન્ટ મિત્રો કરો, મજા આવે, તો તમે કરો છો. લોકોને શેર પણ તમે એટલું કરો છો કે જેથી દરેક લોકો સુધી આજે આયુર્વેદ પહોંચી ગયું છે, બરાબર? એમાં તમે સૌથી વધારે હકદાર છો મારા કરતા પણ, કેમ કે તમે શેર કર્યું તો આયુર્વેદનો ફેલાવો થયો છે મિત્રો. એટલે ખૂબ ખૂબ આભાર તમારો બધા મિત્રોનો. હવે હું કહી દઉં કે આ ગોળી જે બની છે એ ગોળી સુકાઈ ગઈ છે. જ્યારે દુઃખ હોય, દાખલા તરીકે દાઢ દુખે ને, તો એ ગોળી છે ને દાઢની નીચે તમારે આમ ધીમેથી દબાવી દેવાની છે. રેડી? એટલે એનો સ્ત્રાવ છે ને ધીમે ધીમે દાઢમાં જશે અને તમારો દુખાવો ગાયબ. ક્યાંય પણ રસી છે અથવા તો ક્યાંય પણ લોહી નીકળે છે, ત્યાં તમારે આમ હાથમાં એ ગોળી લઈ આમ અને ઘસવાની છે. શું કરવાનું છે? ધીમે ધીમે એને ઘસવાની છે. એટલે ધીમે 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 ઘસશો દાંતમાં એટલે એની જે દુખાવો છે એ ગાયબ. આવું તમે રોજ કરી શકો. આ જેટલી ગોળી વધારે બનાવી લેવાની, જેને તકલીફ હોય ને એને કાં દાઢની નીચે દબાવી દેવાની અથવા તો એને ઘસવાની છે ધીમે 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 ધીમે. બહુ એકદમ ઘસવા નથી, ધીમે ધીમે ઘસશો એટલે એ એકદમ સારામાં સારું રિઝલ્ટ આપશે. આમાં કોઈ શંકા નથી. એકવાર તમે પ્રયત્ન કરજો, બનાવજો, તમને એમ થાય કે ના, અદ્ભુત પ્રયોગ છે. કેમ કે આમ તો આપણે દાંત ઉપરના અસંખ્ય પ્રયોગ આપ્યા છે, પણ આ સહેલામાં સહેલો છે એટલે મેં તમને રજૂ કર્યો છે, બરાબર? તમને એટલી જ વિનંતી છે, કોઈ સારા વ્યક્તિને જરૂર શેર કરજો, જેથી આપણા આયુર્વેદનો લાભ થાય. મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.